Friends, welcome to Meaning in Gujarati channel. Chirping. Chirping શબ્દનો અર્થ ચકલીનું ચીંચી કરવું તે, ચકચક કરવું, ચીંચી કરવું કે ગાવું, ગાઈને આનંદ વ્યક્ત કરવો, આનંદસભર કિકિયારી, કલરવ કરવું કે ઉલ્લાસપૂર્વક બોલવું થાય છે. ચર્પિંગ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The sparrows were chirping in the park. અર્થાત બગીચામાં ચકલીઓ કિલકિલાટ કરી રહી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. The birds were chirping merrily at the top of the tree. એટલે કે પક્ષીઓ ઝાડની ટોચ પર આનંદથી કલરવ કરી રહ્યા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.